જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે આ રીંગણ છે ને લીલા, એને ભરીને બનાવવાનું છે શાક. આ લીલા રીંગણનું ભર ભરીને શાક બનાવવાનું છે. તો શું જોઈએ છે જો કહું. એક તો આ રીંગણ તો છે જ, પછી આ ચણાનો લોટ છે, આ રહી છે વઘાર માટે, આ મરચું છે, હળદર છે, મીઠું, તેલ, આટલી વસ્તુ આપણે જોઈશે. તો પહેલાં આપણે આ રીંગણને ધોઈ લઈશું. જો પહેલાં આપણે રીંગણને ધોઈ લઈશું. આ રીતે ધોઈ લેવાના. નિતાર દો પાણી. બસ આ રીતે ધોઈ લેવાના. હવે આપણે એના ઉપરથી પેલી છાલ કાઢીને લઈશું, છાલ કાઢી દઈશું ઉપરની. જો આ રીતે છે ને થોડી થોડી ઉખાડી લઈશું છાલને, આખી છાલ નહીં કાઢવાની. આ જે ગોળ ફરતી હોય ને રીંગણની એ બસ આટલી આ રીતે કાઢી લેવાની, આ રીતે કાઢી દેવાની. જો આ રીતે ઉખાડી લેવાની એ છાલ, ગોળ ફરતા જે રીંગણના હોય ને એ ઉખાડી દેવાનું. આ રીતે એવી રીતે આ રીતે ઉખાડી લેવાની બધી. જો આ રીતે બધી ઉખાડી લીધી ગોળ ફરતી હતી એ એ જે હોય ને અહીંયા બધા જે હોય ને એ ઉખાડી લેવાની. હવે આપણે લોટ શેકી લઈશું. જો તેલ આપણે ગરમ કરી દીધું છે, હવે આપણે લોટ નાખીને અંદર શેકી લઈશું. નાખી દો. આ ચણાનો લોટ છે આ રીંગણમાં ભરવા માટે. હલાવો. જો આ રીતે લોટને શેકવાનો, ખખડાય. આ રીતે શેકવાનો, લોટને શેકી લેવાનો પહેલાં.
જો હવે આપણો લોટ શેકાઈ ગયો છે, ગેસ બંધ કરી દઈશું. બંધ કરી દો. હવે આપણે આને ઠંડો થવા દઈશું, ત્યાં સુધી પેલા રીંગણને ચીરી કરી દઈએ. જો હવે આપણે લોટને ડીશમાં લઈ લઈશું. ડીશમાં લઈ લઈએ, ઠંડો કરી દઈએ. આ રીતે ડીશમાં લઈ લેવાનો. જો આ રીંગણને આપણે રીતે કાપા પાડી દઈશું. એ રીતે બધા કાપા પાડી દેવાના. એમાં આપણે લોટ ભરશું. જો આ રીતે કાપા પાડી લેવાના, પછી આમાં આપણે ચણાનો લોટ ભરવાનો, મસાલો. આ રીતે કાપા પાડી લઈશું બધા, પછી એમાં મસાલો ભરશું. જો આ રીતે બધા પણ રીંગણમાં આ રીતે કાપા પાડી લેવાના, પછી આપણે એ મસાલો ભરવાનો, બરાબર. આ રીતે બધા એમાં કાપી લીધા આપણે, બરાબર. હવે આમાં પછી મસાલો ભરીએ. હવે મસાલો આપણે ઠંડો થઈ ગયો છે, આમાં મરચું, મીઠું, હળદર નાખી દઈશું. ચલો નાખો. હળદર નાખો, મીઠું નાખી દો થોડું, બસ. હવે આપણે આને મિક્સ કરી લઈશું. બધું મિક્સ કરી નાખો બધું. આ રીતે મસાલો બનાવી દેવાનો, પછી રીંગણમાં ભરી દેવાનો. બધો સરખો મિક્સ કરી નાખો. જો આ બધો મિક્સ કરી દેવાનો, આ રીતે જ કરી દેવાનું, બરાબર. હવે આપણે એના રીંગણમાં ભરી લઈશું. જો આ રીતે રીંગણમાં બધો ભરી લેવાનો આપણે. આ રીતે ભરવાનો રીંગણમાં, બધા રીંગણ આ રીતે ભરી લેવાના. ભરેલા રીંગણ ખાવાની બહુ મજા આવે. આ રીતે ભરી દેવાનો.
જો આ રીતે બધા ભરી લેવાના, આ રીતે બધા રીંગણ ભરી દેવાના. હવે આપણે કઢાઈમાં તેલ મૂકશું અને એમાં વઘાર લઈશું. જો આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા. તેલ ગરમ થાય એટલે રાઈ નાખશું. જો તેલ ગરમ થઈ ગયું, આપણે રાઈ નાખી દઈશું. જો રાઈ ફૂટી આપણી, રાઈ ફૂટી જાય પછી આપણે રીંગણ અંદર મૂકી દઈએ. આપણે ગેસ ધીમો કરી દઈશું. હવે ધીમો કરી દો ગેસ. હા, હવે રીંગણ મૂકી દો. જો આ રીતે બધા રીંગણ મેં મૂકવાના, આ રીતે રીંગણ મૂકી દેવાના અંદર. જો આ રીતે બધા રીંગણ અંદર મૂકી દીધા. હવે આપણે એને ઢાંકી દઈશું. હવે આપણે એને ઢાંકી દઈએ અને આની ઉપર પાણી નાખશું. આપણા રીંગણમાં પાણી નહીં નાખવાનું, પાણી વગર ચડવાના છે વરાળથી. એટલે આ રીતે આપણે ભરેલા રીંગણનું શાક બની જશે. આ રીતે ઉપર પાણી નાખ્યું, એની નીચે વરાળથી થઈ જશે. હવે આપણે પાંચેક મિનિટ પછી આને જોઈ લઈશું. જો પાંચ મિનિટ થઈ જાય આપણે જોઈ લઈએ. લઈ લો પછી ડીશ. જો આપણે રીંગણ થઈ ગયા છે, હવે એને ડીશમાં લઈ લઈશું. જો આ રીતે ડીશમાં લઈ લઈએ આપણે. જો તૈયાર છે આપણા ભરેલા રીંગણ. જો હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.